બનાસકાંઠાના પાંથાવાડાની શિક્ષણ સંસ્થામાં ACB ટ્રેપને લઈ ગ્રામ્યજનોએ નોંધાવ્યો વિરોધ. બનાસકાંઠાના પાંથાવાડા ખાતે આવેલ તિરુપતિ બાલાજી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ગતરોજ સરકારના ધારાધોરણ કરતાં વધુ ફી લેવા બાબતે એક જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ થતાં સફળ ACB ટ્રેપ થઈ હતી, પરંતુ આ બાબતને લઈને ગ્રામ્યજનો દ્વારા સખત વિરોધ દર્શાવવામાં આવ્યો છે. ગ્રામ્યજનો જણાવી રહ્યા છે કે સરકારે સાચા અર્થમાં જ્યાં ભ્રષ્ટાચાર થાય છે ત્યાં અટકાવવો જોઈએ. દાંતીવાડા તાલુકાના પાંથાવાડા ખાતે અંતરિયાળ વિસ્તારમાં આવેલી આ શિક્ષણ સંસ્થા અમારા વિસ્તાર માટે ગૌરવપૂર્ણ સમાન સંસ્થા છે. સરસ્વતી મંદિર સમાન સંસ્થામાં ACB ટ્રેપ થઈ એ અમારા માટે શરમજનક અને આઘાતજનક બાબત છે, જે અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આ શૈક્ષણિક સંસ્થામાંથી ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ સારું શિક્ષણ મેળવીને ઉચ્ચ કક્ષાએ નોકરીઓ તેમજ વેપાર ક્ષેત્રે સારી નામના મેળવીને સંસ્થા તેમજ ગામનું ગૌરવ વધારેલ છે. ત્યારે કોઈના બદ ઇરાદે સંસ્થાને બદનામ કરવાનું માત્ર ષડયંત્ર રચ્યું છે, જે નિંદનીય બાબત છે. આ સંસ્થા દ્વારા પરિવાર વિહોણા ગરીબ તેમજ મધ્યમ વર્ગના પરિવારોના બાળકોને એક પણ રૂપિયાની ફી લીધા વગર શિક્ષણ આપવામાં આવે છે. વધુમાં ગ્રામ્યજનો જણાવી રહ્યા છે કે આ સંસ્થાને સાચો અને સચોટ ન્યાય અપાવવા અમે ગ્રામ્યજનો કાયદાકીય રીતે તેમજ ગાંધી ચિંધ્યા માર્ગે પણ લડત આપવા સંસ્થાની સાથે છીએ, તેમ મીડિયાના માધ્યમથી જણાવવામાં આવ્યું હતું.
ગઈકાલે જે પાંથાવાડા શિક્ષણ સમિતિમાં જે ACBથી એ તદ્દન ખોટી અને આપત્તિજનક છે. આ સંસ્થા અમારા વિસ્તારમાં સર્વશ્રેષ્ઠ સંસ્થા છે, જે ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગને ફ્રી ઓફમાં શિક્ષણ પૂરું પાડે છે. જે આ ઘટના બની એ તદ્દન ખોટી ઘટના છે અને અમે આ સંસ્થાની સાથે છીએ. અમારા વિસ્તારના તમામ વડીલો આ સંસ્થાની સાથે છે. જો આનું નિરાકરણ નહીં આવે તો અમે આગળની લડાઈ સંસ્થાની સાથે રહીને લડીશું.
આપનું નામ?
મારું નામ કાળુસિંહ રાજપૂત, કરણી સેના અધ્યક્ષ, બનાસકાંઠા.
પાંથાવાડા ખાતે શિક્ષણ સંસ્થામાં જે ACB ટ્રેપ થઈ તે ખૂબ જ નિંદનીય અને શરમજનક બાબત છે. ખરેખર ભ્રષ્ટાચાર જ્યાં થતો હોય ત્યાં રોકવાની જરૂર છે. ખોટી રીતે કાવતરા કરીને આવી રીતે કોઈ સાચા અર્થમાં સેવા કરતી સંસ્થાને બદનામ કરવાની જરૂર નથી. આ સંસ્થા એક સારી અને ઉમદા એવી કામગીરી કરે છે. સંસ્થા ગામમાં ખરેખર શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ સારી કામગીરી કરે છે. આવી કોઈ વધારાની ફી સંસ્થા દ્વારા લેવામાં આવતી નથી. સત્ય હકીકત તો એ છે કે આ સંસ્થામાં કેટલાય એવા મધ્યમ પરિવારો અને પરિવાર વિહોણા બાળકો છે, જે વગર ફીએ પણ આ સંસ્થામાં અભ્યાસ કરે છે. આ સંસ્થા દ્વારા કોઈ વધારાની ફી લેવામાં આવતી નથી. આ સંસ્થામાં કેટલાય લોકો ભણી ગણીને સારી એવી નોકરી લીધેલ છે, તેમજ સારા વ્યવસાય અને ધંધામાં પણ આગળ વધેલ છે. આ સંસ્થા વર્ષોથી પાંથાવાડા ખાતે આ વિસ્તારના વિદ્યાર્થીઓને મફતમાં શિક્ષણ આપતી સંસ્થા છે, આવું પણ કહી શકાય અને વિસ્તાર માટે ગૌરવ લેવા સમાન બાબત સંસ્થા છે. ખરેખર સાચા અર્થમાં સેવા કરતી આ સંસ્થા છે. આ સંસ્થાને ખોટી રીતે કાવતરા કરીને બદનામ કરવાના ઈરાદા સાથે આ ACB ટ્રેપ કરવામાં આવેલ છે, જે અમે આખું ગામ સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને અમારા માટે શરમજનક બાબત છે. અમો સાચા અર્થમાં સંસ્થાની સાથે છીએ અને જરૂર પડશે તો અમે ન્યાય માટે સંસ્થાને ખભેથી ખભો મિલાવીને જ્યાં જરૂર પડશે ત્યાં ગાંધી ચિંધ્યા માર્ગે તેમજ કાયદાકીય રીતે લડતમાં પણ ભાગીદાર રહીશું.